નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. તો દર્શક મિત્રો, આજે તારીખ 20/9/2024ને દિવસે સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક પેડ મા કે નામના મથાળા હેઠળ ધ્રાંગધ્રાના નદી કિનારે આવેલ મેળાના મેદાન પાસે આજે 38 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ત્યારે નગરપાલિકાના સ્ટાફ દ્વારા પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, તે આપણે જોઈ શકીએ છીએ. અને હવે ટૂંક સમયમાં જ ધારાસભ્ય વરમોરા સાહેબ આવશે તથા પૂર્વ કેબિનેટ મંત્રી અને ધ્રાંગધ્રાના ભાજપના સ્તંભ ગણાય તેવા આઈ કે જાડેજા સાહેબ આવશે. આભાર.